નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ટેટ 1 અને ટેટ 2ના ઉમેદવારો માટે એક મોટા અને સારા એટલે કે ખુશીના સમાચાર આવ્યા છે. રાજ્ય સરકારની પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્ય સરકાર કુલ 24,700 જગ્યાઓ પર શિક્ષકોની ભરતી કરશે, એટલે કે શિક્ષકોની જાહેરાત કરી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં આ ભરતીને મંજૂરી પણ આપી દેવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી મંત્રીમંડળની બેઠકે રાજ્ય સરકારની પ્રાથમિક અને સરકારી તથા ગ્રાન્ટીન એડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતીને લઈને મંજૂરી આપી છે અને ત્યારબાદ ઋષિકેશ પટેલે મીડિયાના મિત્રોને પ્રેસ કોન્ફરન્સ યોજી વિગતવાર માહિતી આપી હતી, એટલે કે જાહેરાત કરી હતી. આગામી ઓગસ્ટ 2024થી ડિસેમ્બર 2024 દરમિયાન જુદી જુદી સંભવિત તારીખોએ વિવિધ જગ્યાઓ પર અંદાજે 24,700થી વધુ શિક્ષકોની ભરતી પ્રક્રિયા માટેની જાહેરાત પ્રસિદ્ધ કરીને ભરતીની પ્રક્રિયા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઋષિકેશ પટેલે આ મામલે આગળ કહ્યું કે ભરતી પ્રક્રિયાના સુનિશ્ચિત કેલેન્ડર અનુસાર ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્ય એટલે કે એચએમએટી પાસ ઉમેદવારોની 1200 જેટલી અંદાજિત સંખ્યા અને ગ્રાન્ટેડ શાળાઓમાં જૂના શિક્ષકોની અંદાજિત 2200 જેટલી જગ્યાઓ ભરવા માટે સંભાવિત જાહેરાતોની તારીખ 1/8/2024ની રહેશે. વધુમાં તેમણે આગળ જણાવ્યું કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક એટલે કે ટેટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની કુલ મળીને અંદાજે 4000 જેટલી જગ્યાઓ, જેમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે 750 અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે 3250 જગ્યાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેની સંભાવિત જાહેરાતની તારીખ 1/9/2024ની રહેશે. આ ઉપરાંત સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની કુલ 3500 જગ્યાઓ માટેની જાહેરાતોની સંભવિત તારીખ 1/10/2024 રહેશે, જેમાં સરકારી માધ્યમિક શિક્ષણ સહાયકની 500 જેટલી જગ્યા અને ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષણ સહાયક, જેને ટાટ સેકન્ડરી પાસ ઉમેદવાર કહેવાય, તેની 3000 જગ્યાઓ માટે ભરતીની જાહેરાતો કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે થોડા સમય પહેલા એટલે કે થોડા દિવસો પહેલા જ ગાંધીનગરમાં કાયમી શિક્ષકની ભરતીના મામલે એક મોટું આંદોલન થયું હતું. સરકારની સામે રજૂઆત કરતા કાયમી શિક્ષક ભરતીના જે વિદ્યાર્થીઓ હતા તેને પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. અનેક વિદ્યાર્થીઓની અટકાયત થઈ હતી અને ત્યારબાદ રાજ્ય સરકાર ઉપર દબાવ વધ્યો હતો કે કાયમી શિક્ષકોની ભરતી કરો.
મુખ્ય વિપક્ષી પાર્ટી પણ દર વખતે રાજ્ય સરકાર ઉપર આરોપ પ્રત્યારોપ લગાવે છે કે રાજ્ય સરકાર કાયમી શિક્ષકોની ભરતી નથી કરતી. આ બધાની વચ્ચે હવે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે બેઠક મળી તેમાં ભરતીની મંજૂરીને એટલે કે પ્રવેશ પ્રક્રિયાને સહમતિ આપવામાં આવી છે. આવનારા સમયમાં તેના નોટિફિકેશન જાહેર થશે અને ત્યારબાદ તારીખ વાઇઝ તમામ જગ્યાએથી કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત થશે. એક વસ્તુ સારી છે કે રાજ્યના જે વિદ્યાર્થીઓ કાયમી શિક્ષકની ભરતીની જાહેરાત કરતા હતા તેના માટે આ એક ખુશીના સમાચાર છે, આનંદના સમાચાર છે. સરકાર મોડે મોડે જાગી, પણ આખરે તે વિદ્યાર્થીઓને ન્યાય તો મળશે.
આજની મળેલી કેબિનેટ બેઠકમાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષપણા હેઠળ એક ગુજરાતના યુવાનોના હિતમાં એક ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ પણ જેમ જાહેરાત કરી હતી કે 7500 જેટલા ટાટ સેકન્ડરી અને ટાટ હાયર એજ્યુકેશન માટે શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી. આજે વધુમાં એમાં ઉમેરો કરતા 17,200 જેટલા શિક્ષકોની ભરતી વધારાની ટેટ 1 અને ટેટ 2ની કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આમ કુલ મળી અને 24,700 જેટલા નવીન શિક્ષકો માટે રાજ્ય સરકારે મહત્ત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નિર્ણય કર્યો છે એટલું નહીં, પરંતુ કેવી રીતે ભરતી કરવી, કઈ તારીખમાં કરવી એ તમામ વિગતો જે હું આપને આપીશ, તારીખો સાથેનો ક્રોનોલોજીકલ ઓર્ડર. આપણે આ જે ભરતી કરીએ છીએ એમાં જે પ્રિન્સિપાલ છે એટલે હેડ શિક્ષક છે, હેડ શિક્ષક હાયર એજ્યુકેશનમાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, અપર પ્રાઇમરી અને પ્રાઇમરી એમ કરી ઉપરથી લઈ અને નીચે સુધી ભરતીનું આખું કેલેન્ડર આપણે જાહેર કર્યું છે. આજ સુધીના સમયમાં સૌથી મોટી એવી આ 24,700 જેટલા શિક્ષકોની આપણે ભરતી કરી રહ્યા છીએ. વિવિધ તબક્કામાં પણ 12મા મહિના સુધીમાં આ તમામે તમામ ભરતીની પ્રક્રિયા આપણે પૂર્ણ કરીશું. આમ મહત્ત્વનો નિર્ણય આપણે આ કર્યો છે. ટેટ 1 અને ટેટ 2 ઉમેદવારો સંબંધિત પરીક્ષાના પ્રમાણપત્રની માન્યતાની અવધિ અંગે પણ મહત્ત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. ટેટની પરીક્ષા માટે 2023 સુધી જેટલી પરીક્ષાઓ લેવાઈ છે એ તમામ પરીક્ષાઓ માન્ય ગણી અને આ ભરતી કરવામાં આવશે. એટલે 2011થી લઈ અને 2023 સુધીમાં જેટલા એલિજિબિલિટી ટેસ્ટમાં પાસ થયેલા, જેમની પાસે પ્રમાણપત્ર છે, એ તમામ ઉમેદવારો આ અંગે અરજી કરી શકશે અને અરજી કર્યા પછી એ મેરિટ ઓર્ડરમાં એને એ ભરતીનું આપણે આયોજન કર્યું છે. અને સાથે જે ટાટ ઉમેદવારો છે એમના માટે રાજ્ય સરકારે 29/4/23ના ઠરાવ પ્રમાણે સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટે ટાટ માધ્યમિક અને ટેટ ઉચ્ચતર માધ્યમિકના ઉમેદવાર માટે વર્ષ 2023માં લેવાયેલ દ્વિસ્તરીય શિક્ષક અભિરુચિ કસોટીના પરિણામને જ ધ્યાનમાં લેવાશે. એટલે ટેટમાં 2011થી તે 2023 સુધી જે પરીક્ષાઓ લેવાઈ છે એ આ ભરતી માટે માન્ય રહેશે. જ્યારે ટાટ માટે આ 2023માં લેવાયેલી પરીક્ષાઓને ધ્યાનમાં રાખવાનો સરકારે નિર્ણય કર્યો છે, જેથી કરી ખૂબ બધા યુવાનોને, લગભગ 24,700 યુવાનોને આ રોજગારી અને સાથે શિક્ષણમાં એક વધારાનો સ્ત્રોત આ ગુરુઓનો આપણને મળવા જઈ રહ્યો છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.